આ તરફ જૂનાગઢની હેલ્થ પ્લસ હોસ્પિટલ વિવાદમાં આવી છે. ડોક્ટર અને સંચાલકોની બેદરકારીથી બે પ્રસૂતાના મોત નિપજ્યા. બેદરકારીથી અન્ય બે મહિલાને કિડનીમાં અસર પહોંચી હોવાની પણ વાત સામે આવી રહી છે. ડોક્ટર ડાયના અજુડિયા અને હેમાક્ષી કોટડિયા સામે ફરિયાદ નોંધાઈ. હોસ્પિટલના સંચાલકો સામે પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા કેતન ઓઝા. કેતન, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસ કે જે ગત વર્ષે 23/5ના રોજ જે તે ઘટના બની હતી, ત્યારબાદ બે હોસ્પિટલમાં જે દાખલ થયેલી બે પ્રસૂતા મહિલાઓના મૃત્યુ થયા હતા, તેને લઈને તેના પરિવારજનો દ્વારા જે તે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આકાશ અર્જુનભાઈ મિયાત્રા દ્વારા છે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ડોક્ટર ડાયના અજુડિયા અને ડોક્ટર હેમાક્ષી કોટડિયા તેમજ હોસ્પિટલના સંચાલકો સામે બેદરકારીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બંને મહિલાઓ જેના મોત થયા હતા તેને સિઝેરિયન દરમિયાન છે તેને બેદરકારી દાખવતા તેમનું મૃત્યુ થયું હતું. તેમજ અન્ય જે 4 જેટલી મહિલાઓ છે તેની પણ સાથે ઓપરેશન થિયેટર બાદ તેમને પણ કિડનીમાં જે છે તે અસર પહોંચી હતી. આ સમગ્ર મામલાને લઈને પોલીસે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.